સમાચારમાં આગળ વાત કરીશું ગીર સોમનાથથી. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા પોલીસ દ્વારા જુગાર ધારાનો એક ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવ્યો છે. જૂનાગઢ રેન્જ આઈજીપી નિલેશ જાજડિયા અને ગીર સોમનાથ પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી ચાલી રહી છે. તે અંતર્ગત તાલાલા પોલીસ સ્ટેશનના સ્ટાફે ઉમરેઠી ગામે હિરણ 2 ડેમ નજીક ખુલ્લી જગ્યામાં જુગાર રમતા 6 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે સ્થળ પરથી રોકડ રકમ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને જુગાર ધારાની કલમ 12 મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર કાર્યવાહીએ ગેરકાયદેસર જુગાર પ્રવૃત્તિઓ સામે પોલીસની સખ્તાઈ દર્શાવવામાં આવી છે, જે તાલાલા પોલીસે જુગાર ધારાનો મોટો કેસ ઝડપી પાડ્યો છે. ઉમરેઠી ગામે ખુલ્લામાં જુગાર રમતા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જે 6 આરોપીઓ સામે જુગાર ધારાનો ગુનો નોંધવામાં આવ્યો છે અને રૂપિયા 10,000થી વધુ રોકડ કબજે કરવામાં આવી છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે ગીર સોમનાથમાં તાલાલા પોલીસે જુગાર ધારાનો મોટો કેસ ઝડપી પાડ્યો છે.